Vitamin C શરીર માટે એક આવશ્યક પોષક તત્વો છે, જેની કમી ઘણી સમસ્યાઓનું કારણ બની શકે છે. તેથી આ સમસ્યાઓથી બચવા માટે એ જરૂરી છે કે તમે વિટામિન સીનો દૈનિક ડોઝ પૂર્ણ કરો. અહીં અમે તમને ત્રણ એવી ટિપ્સ જણાવી રહ્યા છીએ જે શરીરમાં વિટામિન સીનું પ્રમાણ વધારવામાં મદદ કરી શકે છે. નંબર એક, આમળા વિટામિન સીનો શ્રેષ્ઠ સ્ત્રોત છે. એક આમળામાં સંતરા કરતાં વીસ ગણું વધુ વિટામિન સી હોય છે. સંતરા અને મોસમી ફળો તેમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. કીવીમાં સંતરા કરતાં વધુ વિટામિન સી હોય છે. સ્ટ્રોબેરી અને પપૈયા આ ફળોમાં વિટામિન સી પણ ભરપૂર માત્રામાં હોય છે અને તે પાચનક્રિયાને સ્વસ્થ રાખે છે. નંબર બે, પાલક, બ્રોકોલી અને કેપ્સિકમમાં પણ વિટામિન સી હોય છે, તેથી તમે આ શાકભાજીનું પણ સેવન કરી શકો છો. નંબર ત્રણ, જો તમારા શરીરમાં વિટામિન સીની વધારે કમી હોય તો ડોક્ટર તમને સપ્લિમેન્ટ્સ લેવાની સલાહ આપી શકે છે. વિટામિન સીની ગોળીઓ અથવા પાવડર સ્વરૂપમાં તે ઉપલબ્ધ છે. જો કે ડોક્ટરની સલાહ લીધા વિના સપ્લિમેન્ટ્સનો ઉપયોગ ન કરવો, કેમ કે વધુ ડોઝથી તમારું પેટ ખરાબ થઈ શકે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.